પ્રશ્ન નંબર 1. રામ મંદિર માટે અગરબત્તી કેટલા ફૂટ લાંબી બનાવવામાં આવી છે? એ 230 ફૂટ, બી 180 ફૂટ, સી 108 ફૂટ, ડી 200 ફૂટ. આપણો સાચો જવાબ છે સી 108 ફૂટ. પ્રશ્ન નંબર 2. અયોધ્યા કયા રાજ્યમાં આવેલું છે? એ પંજાબ, બી હરિયાણા, સી ઉત્તર પ્રદેશ, ડી ઉત્તરાખંડ. આપણો સાચો જવાબ છે સી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 3. અયોધ્યા રામ મંદિરનું ભૂમિપૂજન ક્યારે કરવામાં આવ્યું હતું? એ 2 ઓગસ્ટ 2020, બી 5 ઓગસ્ટ 2020, સી 2 જુલાઈ 2020, ડી 5 જુલાઈ 2020. આપનો સાચો જવાબ છે બી 5 ઓગસ્ટ 2020. પ્રશ્ન નંબર 4. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? એ ફૈઝાબાદ, બી સાકેત, સી રામ સીતાનગરી, ડી આપેલ પૈકી એક પણ નહીં. આપણો સાચો જવાબ છે બી સાકેત. પ્રશ્ન નંબર 5. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરવામાં આવી હતી? એ 22 ફેબ્રુઆરી 2024, બી 15 જાન્યુઆરી 2024, સી 25 જાન્યુઆરી 2024, ડી 22 જાન્યુઆરી 2024. આપણો સાચો જવાબ છે 22 જાન્યુઆરી 2024. પ્રશ્ન નંબર 6. રામ મંદિરમાં કેટલા મંડપ હશે? એ 4 મંડપ, બી 5 મંડપ, સી 6 મંડપ, ડી 7 મંડપ. આપણો સાચો જવાબ છે બી 5 મંડપ. પ્રશ્ન નંબર 7. રામ ભગવાનની મૂર્તિ કેટલા ઇંચ મોટી છે? એ 51 ઇંચ, બી 62 ઇંચ, સી 61 ઇંચ, ડી 53 ઇંચ.
આપણો સાચો જવાબ છે એ 51 ઇંચ. પ્રશ્ન નંબર 8. અયોધ્યા રામ મંદિરનું ઉદ્ઘાટન કોને કર્યું હતું? એ યોગી આદિત્યનાથ, બી અમિત શાહ, સી નરેન્દ્ર મોદી, ડી આમાંથી એકે નહીં. આપણો સાચો જવાબ છે સી નરેન્દ્ર મોદી. પ્રશ્ન નંબર 9. રામ મંદિરની ઊંચાઈ કેટલા ફૂટ છે? એ 151 ફૂટ, બી 101 છઠ ફૂટ, સી 212 ફૂટ, ડી 163 ફૂટ. આપણો સાચો જવાબ છે બી 101 છઠ ફૂટ. પ્રશ્ન નંબર 10. રામ મંદિરમાં કુલ કેટલા ખંભે છે? એ 300 ખંભે, બી 392 ખંભે, સી 400 ખંભે, ડી 492 ખંભે. આપણો સાચો જવાબ છે બી 392 ખંભે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ના ભૂલતા. ધન્યવાદ.